ધાનેરા તાલુકાના મગરાવા ગ્રામ પંચાયતના તલાટીની સક્રિયતાના કારણે અબોલ જીવો હવે નિરાંતે પીવા માટેનું પાણી હવાડામાં મળ્યું છે. ધાનેરા તાલુકાના મગરાવા ગામમાં સૌથી વધારે ગૌચર અને સરકારી જમીન આવેલી છે, જેમાં વન્યજીવો વસવાટ કરે છે, જેમાં સૌથી વધારે નીલગાયની સંખ્યા છે. જોકે ઉનાળાના આકરા દિવસોમાં વન્યજીવોને પીવાના પાણી માટે ભારે મુશ્કેલીમાંથી પસાર થવું પડે છે. જેને લઈ મગરાવા ગામમાં આવેલ સ્થાનિક પંચાયત દ્વારા બનાવેલ પાણીના હવાડામાં પાણી આવે તેને લઈ BK news channel દ્વારા તંત્રની ધ્યાન દોરવા માટે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. આ અહેવાલના પગલે સ્થાનિક મગરાવા ગામના તલાટીએ સક્રિયતા બતાવી પાણીના હવાડાનું સમારકામ કરાવી પાણીથી હવાડા ભરી નાખ્યા છે. જેને લઈ હવે ઉનાળાની ગરમીમાં વન્યજીવો ઉપરાંત અનેક પશુ પંખીને પીવા માટે પાણી મળશે. ધાનેરા તાલુકાની તમામ ગ્રામ પંચાયતમાં આ રીતે સ્થાનિક સત્તાધીશો ઉનાળાની ઋતુ દરમિયાન જાગૃત બની પાણીના હવાડા ભરે તો અનેક જીવોને પાણી મળી શકે તેમ છે. મગરાવા ગામમાં મોટી સંખ્યામાં નીલગાય વસવાટ કરે છે, જેઓના માટે હવે પીવાના પાણીની સુવિધા થઈ ગઈ છે.